રાજ્ય સરકારે છેવાડાના માનવીને પ્રાથમિક અને માળખાકીય સુવિધા પહોંચાડવાની અસરકારક કામગીરી કરી છે. આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ. સોનગઢના અંદાજિત ચોવીસ હજાર નાગરિકોને મળશે પાકા રસ્તાની સુવિધા. રૂપિયા ચાર પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે તૈયાર થનારા પાકા રસ્તાનું ખાતમુહૂર્ત કરતા મંત્રી શ્રી હળપતિ. સોનગઢના ધજાંબા ખાતે ખાતમુહૂર્ત સમારંભમાં સહભાગી થતા રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ. સોનગઢ તાલુકાના ધજાંબા ખાતે આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ કિસાન પંથ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત રૂપિયા ચારસો એકવીસ પોઈન્ટ પંચ્યાસી લાખના ખર્ચે આમલીપાડા, ઉખલદા, ધજાંબા, વેલઝરને જોડતા નિર્માણાધીન પાકા રસ્તાનું ખાતમુહૂર્ત કરીને પ્રજાજનોને ભેટ આપતા જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે છેવાડાના માનવીને પ્રાથમિક અને માળખાકીય સુવિધા પહોંચાડવાની અસરકારક કામગીરી કરી છે. રાજ્ય સરકારે હરહંમેશ પ્રજાની ચિંતા કરી છે. મંત્રી શ્રી હળપતિએ ઉમેર્યું કે ગરીબ, મધ્યમવર્ગીય કુટુંબ, યુવાનો, મહિલાઓ તેમજ ખેડૂતોની સુખાકારી અને સમૃદ્ધિ માટે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની ભૂમિકા ખૂબ જ મહત્વની હોય છે. વધુમાં મંત્રીશ્રીએ પ્રજાના પ્રશ્નોને વાચા આપવા તેમજ નાગરિકોને વધુમાં વધુ બહેતર સુવિધા ઉપલબ્ધ કરાવવાની સુદૃઢ પ્રતિબદ્ધતા દાખવી હતી. ઉલ્લેખનીય છે કે નવીન પાકા રસ્તા તૈયાર થયા બાદ અંદાજિત ચોવીસ હજાર જેટલા ગ્રામજનોએ આ રસ્તાનો લાભ મળશે. શાળા કોલેજોએ જતા વિદ્યાર્થી, ખેત પેદાશો માટે અવરજવર કરતા તથા રોજિંદા નોકરી ધંધાર્થે જતા લોકોને તેમજ એમ્બ્યુલન્સ સુવિધા માટે આ રસ્તો ખૂબ જ લાભદાયી નીવડશે. પાકા રસ્તાની ભેટ તથા વિકાસલક્ષી કાર્યો બદલ ગ્રામજનોએ સરકારશ્રી તથા મંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો. તાપી જિલ્લા માર્ગ અને મકાન વિભાગ પંચાયત અંતર્ગત તૈયાર થનારા નવીન ડામર રોડના દુમદા, આમલીપાડા, કઈ કલાઈ, ઝાડપાટ, ઉખલદા, ધજાંબા, વેલઝર, સિસોર, ધાસિયા, મેઢા, પાંચ પીપળા, વાજરડા, વાઘનેરા, વેકુર, જમાલપુરના ગ્રામજનોને અવરજવર માટે મહત્વપૂર્ણ સાબિત થશે. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સોનગઢ તાલુકાના સંગઠનના હોદ્દેદાર, તાલુકા વિકાસ અધિકારી શ્રી ધજાંબા સિસોર સહિતની આસપાસ ના ગામના સરપંચ શ્રી, નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી વિશાલભાઈ ગામિત, વહીવટીતંત્ર કર્મીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ધજંબા મુકામે વેલઝર, ધજાંબા, ઉખલદા, આમલીપાડાનો રસ્તો ચાર કરોડ એકવીસ લાખ પંચ્યાસી હજારનો મંજૂર કરવામાં આવ્યો હતો. એનું ખાતમુહૂર્ત આજરોજ અહીંથી કરવામાં આવેલ છે. આગામી દિવસોમાં પણ ઘાસિયા મેળાથી જામાપુર રસ્તાનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. ચીખલી ભેંસરોડથી વાજડાનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. એવા અનેક રસ્તાઓ આ વિસ્તારની અંદર લગભગ એકાવન કરોડ જેટલા રસ્તા આ જ વિસ્તાર વિધાનસભાના સોનગઢ તાલુકામાં મંજૂર છે. એ તમામે તમામ રસ્તાઓનું આગામી દિવસોમાં ખાતમુહૂર્ત કરવામાં આવશે. આજે અહીં તમે બધાએ જોયું છે તો સારી એવી મોટી સંખ્યામાં લોકો ઊભા ઉપસ્થિત રહ્યા, એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવનારા દિવસોમાં સાથ અને સહકાર મળે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ મારી નીમ છે કે સોનગઢ તાલુકા પંચાયત એક ભારતીય જનતા પાર્ટીની બને એ રીતે અમે આગામી દિશામાં આગળ વધી રહ્યા છીએ.